ગેટકો કંપની દ્વારા વાઘુરા તથા બગડાની સીમમાં વીજ રેસા બદલાવવા જતા ખેડૂતોનો વિરોધ. મુંદ્રા તાલુકાના વાઘુરા અને બગડા ગામની સીમમાં ગેટકો કંપનીના વીજ ટાવરો આવેલા છે. આ ટાવરો ઉપર વાયરો બદલાવવા ગેટકોના કોન્ટ્રાક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવતા સ્થાનિક ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો હતો. ત્યારબાદ ગેટકોના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે સ્થાનિકે પહોંચ્યા હતા. આ સમયે એક ખેડૂત દેવા મેમા જરુ ટાવર ઉપર ચઢી ગયેલ અને મામલો ગરમાવવા લાગ્યો હતો. મામલો બીચકે તે પહેલા મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવીને જાણ થતાં તેઓ તેમના સાથી આશારિયાભાઈ ગઢવી સાથે સ્થાનિકે પહોંચ્યા હતા અને ખેડૂતો તથા ગેટકોના અધિકારીઓ સાથે ચર્ચા કરી બંનેના પક્ષ સાંભળ્યા હતા અને વિરમભાઈ ગઢવી દ્વારા ગેટકોના અધિકારીઓને આ કાર્ય માટેની સરકારી મંજૂરી અને નિયમ મુજબની પરવાનગીઓ બતાવવા જણાવતા તેઓ રજૂ કરી શક્યા ન હતા. જેથી વિરમભાઈએ ગેટકોના અધિકારીઓને જણાવેલ કે તમારા ટાવરોની સરકારી પરવાનગીઓના આધારો રજૂ કરો, ત્યારબાદ તમારો કાર્ય કરી શકો છો. જે તાત્કાલિક સ્થળ ઉપર રજૂ ન કરી શકતા હાલ પૂરતું કાર્ય બંધ કરી દેવામાં આવ્યું હતું. આ સમયે શંભુભાઈ જરુ, શંભુભાઈ ચાવડા, શાંતિલાલ ડાયા, ગોપાલ રામજી, પ્રવીણ મંગા, દેવા મેમા જરુ, રામજી પરબત, મહાદેવભાઈ જરુ વગેરે ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
મુંદ્રા તાલુકાના વાઘુરા અને બગડા ગામની સીમમાંથી એક ગેટકો દ્વારા જે મોટી લાઈન પસાર થાય છે, એ લાઈન આમ તો 2003-4માં પડેલી છે, પરંતુ આ લાઈનના આધાર પુરાવા ગેટકો પાસે હજી સુધી પૂરતા છે નહીં અને આધાર પુરાવા નથી તેમ છતાંય અત્યારે કામ માટે અહીંયા કને વારે ઘડીએ ખેડૂતોને પરેશાન કરે છે એમની વાડીઓમાં આવીને પોતાની રીતે, અને ખેડૂતોએ એમને ના પાડી તો પોલીસ પ્રોટેક્શન લઈ ખેડૂતોને દબાવી અને એમની જ વાડીમાં એ લોકો ફરજિયાત કામ કરાવવાની કોશિશ કરે છે. એની સામે અહીંયાના ખેડૂતોને વાંધો હતો અને એટલે જ એ લોકોએ અમને પણ બોલાવ્યા છે અહીંયા કને કે ભાઈ આ બળજબરીથી ગેટકો અમારી વાડીમાં આવી અને પોતાની લાઈનમાં કામ કરે છે. તો આપ બધા જુઓ છો કે અત્યારે કેટલા ખેડૂતો અહીંયા કને ઉપસ્થિત છે અને જે કાંઈ પણ ખેડૂતો જે ઉપસ્થિત છે એ લગભગ બધા પીડિત છે અને બાકીના ગામના ખેડૂતો છે. જો આ મુદ્દાનું નિરાકરણ લાવવું હોય ગેટકોને તો અમારો એક જ પ્રશ્ન છે કે ગેટકો પોતાના આ લાઇનના આધાર પુરાવા રજૂ કરે અને પછી લાઇનનું મેન્ટેનન્સ કરે.
મારું નામ ચાવડા શંભુ ખેંગાર છે. હું મુંદ્રા તાલુકાના વાઘુરા ગામનો વતની છું અને વર્ષોથી મારા બાપ દાદાથી અમે ખેતી કરતા આવીએ છીએ. સાહેબ, પ્રશ્ન એ જ છે કે જેમ તમને મેં વાત કરી કે અમે બાપ દાદાથી ખેતી જ કરતા આવીએ છીએ, બરાબર?
ખેડૂત જ છીએ. 2003-4ની અંદર ગેટકોની લાઈન નીકળી હતી. જે તે સમયે જે રીતના લાઈન નીકળી હતી, ખાલી એમ કહીને ગઈ હતી કે ભાઈ સરકારી લાઈન છે, કાંઈ વળતર નથી મળતું. અને જે તે સમયે પણ પોલીસોને સાથે રાખી ખેડૂતોને દબાવી અને લાઈન એને મન ફાવી એમ લાઈન કાઢી હતી, બરોબર. એના પાછળ ત્યાંથી કરીને આજ દિવસ સુધી બસ કોઈ મેન્ટેનન્સ કામ નથી કરવા આવ્યું, કોઈ કામ નથી થયું. હવે માત્ર અર્થિંગ વાયર જ્યારે બદલવા આવે છે ત્યારે ખેડૂત જે જગ્યાએ આવે છે ત્યાં ખેડૂતનો પ્રશ્ન એ જ છે કે ભાઈ તમે આવો ભલે, કામ ભલે કરી જાઓ, પણ જે સમયે તમે લાઈન રાખી એના આધાર પુરાવા લેતા આવો અને તમે અહીંયાથી નીકળી જાઓ, લાઈન કાઢી જાઓ. પણ આ લોકોને કોઈ આધાર પુરાવા રજૂ નથી કરવા, સાથે સાથે પાછી પણ બળજબરી કરી અને લાઈન કાઢવી છે. અને જે ખેડૂતની માંગણી છે કે માત્ર આધાર પુરાવો આપો, પણ એ ના બાબતની લાલચ આપે છે કે 5,000 આપી દે કે 10,000 આપી દે, કામ કરવા દો. ખેડૂતોને 5,000 નથી જોતા, 10,000 નથી જોતા. ખેડૂતો માત્ર એ કહે છે કે લાઈન સરકારી છે, નિયમ ધારાધોરણ પ્રમાણે તમે કામ કરો અને કરી જાઓ. પૈસાની કોઈ માંગણી ખેડૂત કરતા નથી.
ગેટકો કંપનીના અધિકારી અને વિરમભાઈની ચર્ચા થયેલ તે અહીં પ્રસ્તુત કરીએ છીએ. Kasam Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.
હું ચોખ્ખું લખીને દીધું છે કે સરહદુ બંદોબસ્ત દરમિયાન અરજદારશ્રીને જાણ થાય કે પોલીસ ખાતાની કામગીરીથી કોઈ પણ કાયદાકીય બાબત વર્તમાન કે ભવિષ્યમાં ઉદ્ભવે તો તેની સંપૂર્ણ જવાબદારી આ કામના અરજદારશ્રીની એટલે કે ગેટકોની. આ શરતે પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવે છે. તેમજ આ મતલબનું આ કામના અરજદારશ્રી પાસેથી લેખિતમાં બાંયધરી પત્ર મેળવીને પોલીસ બંદોબસ્ત ફાળવવાનો રહેશે. બરાબર. હવે આપણી પાસે આ લાઇનનો કોઈ આધાર પુરાવો છે નહીં, તો પહેલી તો અમારી તમને એ કહેવાનું છે કે તમે પોલીસ આગળ ખોટું તમારું સોગંદનામું રજૂ કર્યું છે કે આ અમે કાયદાકીય જ કામ કર્યું છે એવું, યા તો એ નથી રજૂ કર્યું ને પોલીસ પ્રોટેક્શન તમને મળી ગયું છે.
પોલીસ પ્રોટેક્શન તો એપ્લિકેશન ને બધી કરીને જ પછી જ મળી.
નહીં, એપ્લિકેશનની અંદર જો એ હોય તો આ કાયદાકીય રીતે તમે એને એક રીતે ગુમરાહ કરી છે ને પોલીસને. તમારી પાસે કોઈ આધાર નથી આ લાઇનનો, ને પોલીસ પ્રોટેક્શન લઈ અને તમે ખેડૂતો ઉપર બરજબરી કરો છો, તો આના માટે ગુનેગાર સંપૂર્ણ ગેટકો છે. હવે તમારે કામ કરવું છે પાછું, આવી અનલીગલી લાઇનમાં કામ કરવું છે પાછું?
ઇલીગલી લાઈન હોઈ ન શકે, કારણ કે આટલું બધું નિયમ બની ન શકે.
અરે હોઈ ન શકે તો તમે આધાર પુરાવા રજૂ કરો સાહેબ.
એમને હોય તો બતાવી દો ને, હોય તો બતાવી દો ને તમે.
તમારે જે તે સમયમાં જમીન સંપાદન કરી હશે ત્યારના આધાર પુરાવા રજૂ કરો.
અમે તેથી તમને એ જ સ્પષ્ટ વાત કરી હતી કે લાઈન તમારી લીગલી હોય તો અમારે વળતર પણ નથી જોઈતું, બરોબર ને?
અમને કાંઈ નથી જોયું.
તમે કામ કરી જાઓ. આ રહ્યા સાહેબ, અમને પૂછી જો વાત કરેલી.
લાઈનનું ગેજેટ પણ પ્રસિદ્ધ થયેલું છે,
ગેજેટ પ્રસિદ્ધ થયેલ છે એ એક પ્રકારની જાહેરાત છે સાહેબ. એનામાં તમે પછી નથી સંપાદન કરી જમીન કે નથી વપરાશી હક લીધા.
એટલે જે તે સમયે જે રૂલ્સ રેગ્યુલેશન હતા ત્યારે.
જો એ બે વસ્તુ નથી તમારી પાસે, બે વસ્તુ નથી તમારી પાસે, તો તમે લીગલી વાત જ નથી આમાં ક્યાંય, બધું અનલીગલી છે.
અને જ્યારે આ કાગળ લઈ આવો ત્યારે એક ખેડૂત તમારો વિરોધ નહીં કરે,
પૈસા નથી જોતા, બરાબર ને?
બરોબર ને? આ લાઈનના તમે બધા કાગળ લઈ આવો અને કામ કરી જાઓ. ત્યાં સુધી હવે આ હેરાનગતિ ન કરો, મહેરબાની કરીને. તમે સેવા જ કરો છો, સેવાનું જ કાર્ય છે આ, અમે વધારે કાંઈ નથી કહેતા, પણ હવે મહેરબાની કરો એમ, બરોબર ને?
લાઈન સંપાદન તો કરવી પડશે પહેલા.
આ હવે અતિરેક થાય છે, અતિરેક.
લાઈન સંપાદન વગર તો કેવી રીતે કરી શકે?
એના માટે પ્રૂફ તો હશે ને સાહેબ, લાઈન સંપાદન થઈ હશે જે તે સમયમાં.
તમારે ગેજેટ પાસ થયું હોય, પછી કોઈ વિરોધ હોય તો એમાં લખ્યું હોય કે ભાઈ કોઈને વિરોધ હોય તો
ગેજેટ પાસ છે સાહેબ, સાહેબ ગેજેટ પાસ થયેલું છે, પ્રસિદ્ધ થયેલું છે ને, પાસ થયેલું.
અરે સાહેબ, ખેડૂતને નોટિસ આપવી પડે, ખેડૂતને આપવું પડે.
સંપાદન ક્યાં લાઈન જ થઈ છે, થઈ જાય છે.
તમે નોટિસ આપી હતી ખેડૂતને એ સમય? તમે પ્રેસ નોટમાં આપી દો એ કઈ વસ્તુ ના હાલે કઈ.
તમે આ ક્રોસિંગ કીધી, આ લાઈન ક્રોસિંગ કીધી અહીંયાથી મોખા ઓપીજીમાં હલાવી, એનામાં અમે ના ખેડૂતને 10 જણાને નોટિસ કાયમ આવ્યું હોય, 5-5 કોપી અમારી ઘરે પડી, તો એ લાઈન નોટિસ દે તો આ લાઈનને કેમ ક્યાં નોટિસ નથી આવી હજી?
ગ્રેજ્યુએટ તમે પાસ કર્યો, તમે ખેડૂતને થોડી આપ્યું હતું.
વાંધો નહીં, વાંધો રેગ્યુલેશન સાહેબ કાંઈ વાંધો નહીં.
ઓપીજીને તમે અહીંયાથી કનેક્શન દીધું ત્યારે ઓપીજી જો ખેડૂતને નોટિસ દે તો તમે કેમ હજી નોટિસ નથી આપી?
રેગ્યુલેશન જે હોય તે સમયના, જે રેગ્યુલેશન હોય તે એ સમયના પણ આખરે રજૂ તો કરવા પડશે ને આપણે સાહેબ. અમે એમ નથી કહેતા કે તે સમયના ઓછું હતું વળતર ને તે સમયનો નિયમ બીજો હતો, અત્યારનો બીજો છે. જે નિયમ હોય તે એ પણ રજૂ તો કરવો પડશે ને સાહેબ. વગર રજૂ કરે આપણે કેમ કરી શકીએ? અને તમે બધા કાયદાના જાણકાર માણસો, પોલીસવાળાને પણ આપણે કહીએ છીએ કે તમે કાયદાનું રક્ષણ કરનાર માણસો, આ કાયદો ભંગ કરે છે એને કેમ સપોર્ટ કરી રહ્યા છો?
એમને કાલ સવારે કોઈ ખેડૂત કંઈક કરી લે અવર પગલું ભલે, જવાબદાર કોણ પછી?
સિરિયસ વાતને લેતા નથી તમે.
આજે કાલ સવારે અહીંયા ભલા ઉપર ચડી ગયો તો આ
આ છેલ્લી વખત કહી છે, હવે પછી અમારે ના છૂટકે અમારે કોર્ટમાં જવું પડશે. ખેડૂતો તો બિચારાને ખબર નથી આ બાબતની, પછી તમારે જવાબ દેવા અઘરા થઈ જશે.
એમની આ તો હજી વરસાદ નથી થયો, કદાચ વરસાદ થયો, મારું વાવેતર થઈ ગયું તો મારો તો દાટ વળી જાય ને તારે, કારણ કે મારે માણસોને મારે ભેગા કરવાનું મારા ગામ લોકોને, અને 4 થી 5 વખત પાછા આવે નથી આપણે આને કોઈ આપણે વળતર મળી આ લાઈનની.
આ
અને જ્યારે મજા આવે તો પ્રોટેક્શન લઈને આવીને ડાયરેક્ટ કામ જ ચાલુ કરાવી દો. એટલે આજે 3 ગાડી આવીને ડાયરેક્ટ અમે સ્ટાર્ટ કરાવી દીધું, કોઈને પૂછ્યા વગર ગામના એક વ્યક્તિને ફોન ન કીધો તમે એમ.
લાઈન છે અત્યારે તમારી લાઈન ચાલુ છે, એવો કોઈ અત્યારે કોઈ પ્રશ્ન પણ નથી કે આ લાઈન ઉપર જોખમ ઊભું થયું છે અને એનાથી આમ બધી પ્રજાને પરેશાની કોઈ ઊભી થાય. અને આ વાત 23ની અંદર તમે લીધેલું છે, એને સાહેબ 12 મહિના થયા. કાંઈક તો આની પ્રોસિજર કરો લીગલી કરાવવાની લાઈનની. ફક્ત અને ફક્ત આ જ દબાણવાળી પ્રોસિજર ચાલુ છે તમારી. લીગલી કરવા માટે તમે શું કર્યું ત્યારથી? એમ આપણે માનીએ કે જે તે સમયે ભૂલ થઈ ગઈ, અત્યારે લીગલી કરવા માટે ગેટકોએ શું કર્યું?
લાઈન આ ઊભી થઈ ત્યારે આ બધું તમારી પાસે આવ્યું નહીં ને?
નહીં, ત્યારે સમજી લ્યો કે ત્યારે ખબર નહોતી કોઈને, ખેડૂતોને.
અને ત્યારે કદાચ નિયમ
ત્યારે આ જ પોઝિશન હતી, ત્યારે આ જ પોઝિશન હતી કે પોલીસ આવીને તમે લાઈન નાખી જાઓ, આ તો સરકારી લાઈન છે, કોઈને અટકાવાય નહીં, એમ નાખી ગયા છે.
ના એવું નહીં હોય, એટલે કદાચ તમારી હારે વાતચીત કરવાની કોશિશ કરી હશે.
મેં પૂછ્યું વડીલોને અમારા, મારી વાડી આની અંદર જ આવે છે, મારા સગા કાકાને પૂછ્યું મેં, એ કે અમે અટકાવવા ગયા, એમણે એમ કીધું આ સરકારી લાઈન છે, આ અટકે નહીં કે.
એ એ નહીં, પણ જે
પણ એને બચારાને એમ ધમકાવીને કહી દો તમે, બોલો તો નીકળી જાય હું. પણ આ હવે બધાને ખબર છે કે કાયદો શું છે.
એટલે એ જે કાંઈક
નહીં, પણ તે સમયે કદાચ ખેડૂતોએ હા પાડી દીધો તો તમે તો કાયદાનો ભંગ કર્યો ને.
નહીં, તે એ વખતે હજી 2003-4ની વાત કરો ને તો 3-4માં આ વસ્તુ નહોતી આપણે કે ભાઈ પછી આવ્યું છે.
હતી 3-4માં. નહીં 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 નહીં,
ખેડૂતને પૂછ્યા વગર લાઈન નહીં નાખવાની.
ખેડૂતને પૂછ્યા વગર પણ સંપાદન તો કરવાની જ હતી, સંપાદન તો કરવાની જ હતી ખેડૂતને.
લીગલી તો કરવી જોઈએ ને.
લીગલી તો હોય ને સાહેબ, 7-12ની અંદર આ થાંભલા છે ને, 7-12ની અંદર બોલવા જોઈએ. સંપાદન વાળી જગ્યા છે,
આરટીજી જવાબ માંગ્યો તો ખોટો તમે હલાય.
સંપાદન વાળી જગ્યા છે થાંભલાની. આ કોરિડોર પણ નીચે હકમાં બોલે, ખબર છે ને?
હા, એટલે એ તો
બોલવું જોઈએ 7-12ની અંદર, 12 નંબરની અંદર હકમાં બોલે, એ બોલાવો તમે 7-12ની અંદર. અને તમારી જો સચ્ચાઈ હોત ને તો આ 12 મહિના થયા તમે આના કંઈક પ્રોસિજર કરત, એ પણ અત્યારે 0-0 છે તમારી હજી પ્રોસિજર આ બાબત લાઈનને રેગ્યુલર કરાવવાની, પણ એમાં તમને જરાય રસ નથી, જરાય તો કરાવો
રસ નથી એવું નથી. લાઈન, કારણ કે આજે 2003-4ની વાત કરો એટલે હું તમને એટલા માટે નહીં કહી શકતો કે ભાઈ જે તે ટાઈમે શું કર્યું હોય, આજે મારે તો એ
તપાસ સાહેબ જે તે વખતે આપણે અત્યારે ચર્ચા કરી છે ને, અમે ગેટકોથી કરી છે, વ્યક્તિથી
નહીં. હું એમ જ નથી કહેતો, હું એમ
ગેટકોનું કામ છે આ. ગેટકોને તમે ઉहाँ કને જઈને તમારા સિનિયર અધિકારીને કહો, મેં તો કીધું છે, સિનિયર અધિકારીને જઈને કહો કે આ લોકો એવું કહે છે કે પહેલા આ લાઈન લીગલી કરી નાખો પછી કામ કરવાની છૂટ છે, બરોબર? હવે અહીંયા કને આપણી વાત પૂરી થાય છે, બીજી કોઈ ચર્ચા જ નથી લાંબી, બરોબર? આની અંદર તમે ગુનેગાર થશો જો બરજબરી કરી ક્યાં તો. આની અંદર ગેજેટની અંદર લખેલું છે અને પોલીસને આપણે સીધું કહીએ છીએ, પોલીસ ભાઈ જે જવાબદાર હોય, સાહેબ ત્રિવેદી સાહેબ ક્યાં ગયા,
પટિયાભાઈ,
એ જવાબદાર તમે ગણાશો આની અંદર. આ વેરિફિકેશન કર્યા વગર જો બંદોબસ્ત અમને આપો છો તો.
અને આપણે લેખિત પેલા આપેલું છે ને, કલેક્ટરમાં આપેલું છે ને એસપીમાં આપેલું છે કે ભાઈ તમે આનું વેરિફિકેશન કરો.
તમે એટલા સિનિયર છો, વર્ષોથી કામ કરો છો, તમને આ બધી બાબતની ખબર હોવી જોઈએ. હવે તો આમને આમ કામ ન થાય, આમ બધી જગ્યાએ દબાવીને કામ કરવાની જે પદ્ધતિ છે ને એ સારી
એવું નથી,
દબાવવાની વાત જ છે ને સાહેબ, દબાવવાની છૂટ દઈ દીધી કે ચાલુ જ કરો, ડાયરેક્ટ કામ ચાલુ જ કરો, એટલે ડાયરેક્ટ એમ જ કહી દે કામ ચાલુ કરો.
ખેડૂતો સારા છે હજી કહું છું, ના કાંઈ લંખ રાખીને બેઠા હશે ને, જ્યાં મોકો મળશે ત્યાં પછી મૂકશે નહીં કોઈને.
એવું નથી, તમે સમજો કે આ વચ્ચેનું આટલું જ બાકી છે ને, એટલે આ હવે ભાઈને પૂરું તો કરવું ને, કારણ કે આ બધું
ભાઈને પૂરું કરવાની પદ્ધતિ નથી તમારી, બરાબર? પોલીસને હું અત્યારે એમ કહું છું કે કદાચ તમે અર્ધસૈનિક બલ લાવીને કામ પૂરું કરી જશો ને તો કોર્ટમાં તમારે જવાબ દેવો જ પડશે કે આ તમે અનલીગલી કામ કર્યું છે, એ દેવો જ પડશે જવાબ. અત્યારે કદાચ પોલીસ ઘટતી હોય ને અર્ધસૈનિક બલ લાવીને કરશો ને કામ, તો કામ અનલીગલી છે એ હકીકત છે એમ. અને આ કાનૂન છે આ.
અનલીગલી નથી, અમને જ્ઞાન નથી.
બોલો, હવે આમાં કાંઈ તમારે કાંઈ કહેવું છે?
ના ના, આને હું તપાસ કરી, કારણ કે લાઈનમાં મારે 1.5 વર્ષ
પણ હવે હેરાન ન કરતા.
હવે એના આવવા ન જોઈએ, અહીંયા ના આવવા જોઈએ. મારી વાડી, આ મારી વાડી છે, આ વાડીમાં પગ ન દેવો જોઈએ એમ કે મતલબ કોઈ વગર ડાયરેક્ટ વચ્ચેથી જ લે, આમથી નથી લેતા, આમથી નથી લેતા, વચ્ચેથી જ લે, અહીંયાથી અહીંયાથી શરૂ કરે.
કારણ કે આ હવે મને 10 વર્ષ થયા લાગે, લગભગ 10 વર્ષ આ પીડા હાલે તમારે, ત્યાં સુધી તો કામ થઈ ગયું છે.
ઓલી પ્રોસિજર ચાલુ કરો. જો ખિસ્સામાંથી કોઈને પૈસા નથી દેવાના, ફરીવાર તમારે સંપાદન કરવી પડે, વપરાશી હક લેવા પડે. અમારા જ પૈસા છે પાછા આપવાના. જો કોઈ અધિકારી તો એના ખિસ્સામાંથી આપવાનું નથી એના પૈસા, બરોબર ને? પ્રજાના પૈસા જ પ્રજાનું કામ થવાનું છે અને લીગલી થઈ જશે તો કાયમી તમારે, તમે છૂટા અમે છૂટા, બરોબર ને? આ વાત હું આગળ પહોંચાડી દો તમે, બરોબર ને? વ્યવસ્થિત. પછી કામ કરી નાખો, કોઈ વાંધો નથી, બરોબર?
બોલો, બીજું
હવે બધું કરીને પછી જ કઈ આવો, નકર
કાલે હું પેલી લાઈન જાય રહી 440 વાળી, ત્યાં કામ કરવા આવ્યા હતા. કયા ખેડૂત તમે કોઈ અટકાવવા આવ્યા કે ખાલી એક વખત જાણ કરી હતી? મેં એમને વાત કરી હતી કે ભાઈ જાણ કરો જે કામ કરવા આવો તો, બરોબર? કામ કરવા આવ્યા હતા, હું લાઈનમાં 440માં એને કામ કર્યું, લીગલી લાઈન છે, બરોબર ને? આપણે કોણ ના પાડે?
આ છે ને, આ બીજી ચર્ચાનું કોઈ હવે અત્યારે
જે છે તમે.